જય માતાજી મિત્રો, જય શ્રી રામ. આજે આપણે વાત કરશું એક એવા વીરની કે જેનું માથું કપાયું પણ ધડ લડતું રહ્યું, એવા મોખડાજી ગોહિલની. રજવાડાના સમયમાં રાણપુરની ગાદી ઉપર રાણજી ગોહિલનું રાજ હતું. એમના પુત્ર એટલે કે મોખડાજી, તેમનો જન્મ ઈસવીસન 1309માં થયેલ. સમય જતાં રાજ રોળાયું પણ મોખડાજી મર્દે પોતાનું સામ્રાજ્ય વિકસાવવા ઉમરાળા પર કોળીનું રાજ તેને ઉથલાવ્યું અને સેજકપુરનું રાજ સ્થાપ્યું. તલવારની જોરે આગળ વધતા દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં ખોખરાના ડુંગરોમાં ઘોડાના ડાબલા ગજવ્યા. આજના ઘોઘા ઉપર એમણે રાજ સ્થાપ્યું. મોખડાજીની આંખ નજીકના ટાપુ પીરમબેટ ઉપર જાય છે. લોકો કહેતા ત્યાંના ડાલામથ્થો સાવજ છે, પણ આ તો મરદ મોખડાજી, જાણી લો બીજો હનુમાન હોય એમ પીરમબેટ પર ચડાઈ કરી સાવજનો સામનો કરી તલવારના ઝાટકે સાવજના રામ રમાડ્યા. પીરમબેટનું રાજ પણ મળી ગયું અને નીકળતા જહાજો ઉપર વહાણો પાસેથી પોતાનું દાણ ઉઘરાવવા લાગ્યા. એક સમયે એક વાણિયો ઘોઘા બંદરેથી વહાણ લઈ પસાર થાય છે, પણ દાણ દેવાની ના પાડે છે. કહે છે કે હું બાદશાહનો વેપારી છું, મારે દાણ ન હોય. મોખડાજીએ કીધું, જા તારા બાદશાહ પાસેથી લખાણ લઈ આવ. વાણિયો કહે, પણ આમાં તો ધૂળ છે. મોખડાજી કહે, જે હોય તે, પણ તું લખાણ લઈને આવ. તપાસ કરતાં જે ધૂળ હતી તે અસલમાં સોનાની રજ હતી. સોનાની રજ ખાલી કરી વાણિયાએ જેમ કહ્યું હતું કે અંદર ધૂળ છે તેમ ધૂળ ભરી દીધી. વાણિયો લખાણ લઈને અમુક સમયે પાછો આવ્યો. મોખડાજીએ કીધું, તારી ધૂળ લઈ જા. હવે વાણિયાએ જોયું કે ખબર પડી કે મારું સોનું લઈ અંદર ધૂળ ભરી દીધી છે. ત્યારે મોખડાજી કહે, તે ધૂળ લખાઈ હતી, હવે તું ધૂળ જ લઈ જા. વાણિયાએ કીધું, તારું ઘોઘા ઉથલી જશે. વાણિયો બાદશાહને વાત કરે છે. બાદશાહની ફોજ ટૂંક સમયમાં જ ઘોઘાના બંદરે આવી પહોંચે છે. હાથી, ઘોડા, તોપોની ધણધણાટી થાય છે. બાદશાહની ફોજ અને મોખડાજીની ફોજ વચ્ચે રણ સંગ્રામ જામ્યો. બુંગિયા ઢોલ વાગ્યા, કેસરિયા સાફા યુદ્ધ મેદાનમાં ઉતર્યા. મોખડાજી તલવાર, ભાલો દુશ્મન ઉપર કહેર બની રહી છે. મોખડાજી રૂપી બાદશાહ મોત ભાળી ગયો, પરંતુ છળ કપટ કરી ઘા થયો. મોખડાજીનું માથું ધડથી અલગ થયું, પણ મરદ મોખડાજીનું ધડ લડવા લાગ્યું. દુશ્મનો સામે તલવારના ઘા કરવા લાગ્યું. આ જોઈ બાદશાહ ડરીને ભાગ્યો. ફોજ ભાગી, તેમની પાછળ મોખડાજીનું ધડ મારકાપ કરતું દોડ્યું. ફોજમાંથી કોઈ શાણા માણસે ગળીનો દોરો ધડ ઉપર નાખી અશુદ્ધ કર્યું અને ધડ પડી ગયું. ધડ આજના ખદરપરમાં પડેલું અને માથું ઘોઘાના પાદરમાં પડેલું છે. કહેવાય 8 દિવસ સુધી આ ધડ લડ્યું. ઘોઘાથી ખદરપર 30 કિલોમીટર થાય છે. શૂરવીર વીરગતિ પામ્યા. આજે પણ ખદરપરમાં દાદાનું મંદિર છે. દાદાનો પાટોત્સવ થાય છે અને આ ખાંભીઓની પૂજા થાય છે. માત્ર 38 વર્ષની વયે વીરગતિ પામ્યા છે મોખડાજી ગોહિલ. આજે પણ ક્ષત્રિયોમાં, અન્ય જ્ઞાતિઓમાં પૂજાઈ રહ્યા છે અને આજે પણ ત્યાંથી પસાર થતા વહાણો લે મુખડા હનુમાન તારું દાણ કહીને હજુ પણ તેમનું દાણ આપી રહ્યા છે. આજે પણ પીરમબેટ ઉપર મોખડાજીની આંખ વર્તાવી રહી છે. જય મોખડાજી, જય માતાજી. Like, share and subscribe.